ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વાવણી લાયક અને સાર્વત્રિક વરસાદને લઈને મિત્રો મોટી આગાહી છે. અહીં તમે લાઈવ મેપ જોઈ શકો છો. ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. એક દિવસ નહીં મિત્રો, ખાસ કરીને ચોમાસું મિત્રો રેગ્યુલર એક્ટિવ થઈ જશે અને અહીં તમે લાઈવ મેપની અંદર પણ જોઈ શકો છો. અને આને કારણે જ મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને સારો વરસાદ પડશે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે તમામ માહિતી સાથે વાત કરશું. ગુજરાતની અંદર સારો વાવણી લાયક વરસાદ, એટલે કે બધા જ વિસ્તારમાં સારી વાવણી થઈ જાય એવો કડાકા અને ભડાકા સાથે વરસાદ ક્યારે પડશે અને ખાસ કરીને ખેડૂતોએ ક્યારે વાવણી કરવી જોઈએ, આદ્રા નક્ષત્રને લઈને પણ વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ મારી યુટ્યુબ ચેનલ only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, જેમાં હજી સુધી તમે ન જોડાણા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તેના પર ક્લિક કરી ફેસબુકની અંદર જોડાઈ જજો. ત્યાં ખૂબ જ સરસ માહિતી તમને આપવામાં આવે છે. તો ખાસ કરીને અહીંયા મિત્રો લાઈવ મેપ જોઈ શકો છો. ખાસ કરીને આ મેપની અંદર તમે જોઈ શકો છો, તારીખ છે મિત્રો, આમ તો જોવા જઈએ તો 20 અને 21 તારીખે ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાવાનો છે. અને આજે પણ મિત્રો તમે જોઈ શકો છો, ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. 3 દિવસ સુધી મિત્રો તેજ પવન ફૂંકાશે અને તેજ પવન ફૂંકાવાને કારણે આદરનો વરસાદ જોવા નહીં મળે, એટલે કે ખાસ કરીને વાદળો બંધાઈ શકતા નથી. જેને લઈને મિત્રો ખાસ કરીને ક્યારેક વાદળછાયું વાતાવરણ તો ક્યારેક મિત્રો ધૂળની ડમરી ઉડશે અને ક્યાંક ક્યાંક મિત્રો છાંટા પડવાના પણ સમાચાર મળી શકે છે. પરંતુ વરસાદને લઈને મિત્રો કોઈ મોટી અપડેટ નથી. 20 તારીખે તો ખૂબ જ તેજ પવન છે. કચ્છની અંદર અમુક વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો 66, 67, 68 કિલોમીટર સુધીનો પવન ફૂંકાઈ શકે છે અને જેને લઈને મિત્રો ગુજરાતમાં વરસાદને લઈને મિત્રો આગાહી નથી. પરંતુ જેવું મિત્રો આદ્રા નક્ષત્ર 21 તારીખે મોડી રાતથી બેસે, એટલે કે 22 તારીખથી આ નક્ષત્ર બેસતાની સાથે જ ગુજરાતની અંદર સારો વરસાદ છે જોવા મળશે. 22 તારીખે સૌ પ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો જે બોર્ડર એરિયો છે, એટલે કે સાબરકાંઠા જિલ્લો છે, મહીસાગર છે, દાહોદ છે, ખેડા છે, તો આ વિસ્તારોની અંદર તેમજ દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડશે. 23 તારીખથી મિત્રો અરબી સમુદ્રની અંદર ખૂબ જ મોટી સિસ્ટમ એક્ટિવ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સિસ્ટમ છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. જેની અંદર મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મધ્યમ તો ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં 23 તારીખથી ભારે વરસાદ જોવા મળશે. તો 24 તારીખનો મેપ જોઈ શકો છો. 24 તારીખની અંદર પણ સૌરાષ્ટ્રના ઘણા ખરા ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ રહેશે, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ રહેશે. મિત્રો, આ વરસાદ સાર્વત્રિક છે, એક સાથે 50-100 ગામોને કવર કરતી મોટી સિસ્ટમ છે.
ખાસ કરીને છે અને ખાસ કરીને આ સિસ્ટમને કારણે રાત્રે પણ મિત્રો વરસાદ જોવા મળશે. અત્યાર સુધી મિત્રો આપણે જોયું તો ખાસ કરીને આપણે દિવસે જ વરસાદ જોયો હતો, બપોર પછીનો વરસાદ હતો, પરંતુ હવે પછી મિત્રો 24 તારીખની આસપાસથી મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ જોવા મળશે, જેની અંદર બપોર પછી પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. આમ જોવા જઈએ તો 26 તારીખે પણ સારો વરસાદ છે. 27 તારીખનો મેપ જોઈ શકો છો. 27 તારીખે તો ખૂબ જ મોટી સિસ્ટમ છે અને આ સિસ્ટમ મેં મિત્રો ખાસ કરીને આપણે પહેલાં જ જે જોઈ હતી, જે સિસ્ટમ કેરળની ઉપર હતી એ સિસ્ટમ હવે ગુજરાતની ઉપર છે, એ આવી જશે. ગુજરાતની સાથે રાજસ્થાનની અંદર પણ ભારે વરસાદ છે મિત્રો જોવા મળશે. 28 તારીખનો મેપ જોઈ શકો છો. 28 તારીખે વહેલી સવારથી જ મિત્રો ધબધબાટી બોલશે અને ખાસ કરીને તમે જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન પણ સારામાં સારો વરસાદ જોવા મળશે. તો ગુજરાતમાં જે વરસાદની ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા છે, 21 તારીખથી મિત્રો તેની શરૂઆત થઈ જશે. 21 તારીખથી આમ તો મોડી રાત્રે આદ્રા નક્ષત્ર બેસે, એટલે કે 22 તારીખથી મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે. ત્યાં સુધી મિત્રો તેજ પવન ફૂંકાશે અને તેજ પવન જેવો શાંત થશે એવી જ મિત્રો સિસ્ટમ એક્ટિવ થતાની સાથે જ વાવણી લાયક સંપૂર્ણ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને ખૂબ જ સરસ માહિતી છે. દરેક ખેડૂતોને આ મિત્રો ખાસ કરીને વિડીયો શેર કરી દેજો, તેમજ અમારી ચેનલ ઉપર આપ નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આજના વિડીયોમાં આટલું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.